જય સ્વામિનારાયણ. તારીખ 22/5/2024, વૈશાખ સુદ ચૌદસ, બુધવાર. એક સમયે ભગવાન શ્રીહરિ સંતો ભક્તો સાથે વિચરણ કરતા ઉત્તર ગુજરાતમાં સૌ પ્રેમી ભક્તોનો ભાવ પૂર્ણ કરતા હતા. સાથે ઘણાય સંતો હરિભક્તોનો મોટો સંઘ હતો. એક ગામથી બીજે ગામ ધૂન કીર્તન સત્સંગ કરતા વિસનગર આસપાસના ગામડાઓમાં સત્સંગ કરાવતા વડનગર વિસનગરની વચ્ચે બામણવા ગામે પહોંચ્યા. સંઘ મોટો ને ગામ નાનું. બામણવા ગામ નાનું ને ભક્તો થોડા, પણ ધરતીના અન્નજળ પીને પવિત્ર ભાવનાવાળા માનવીઓ હતા. સૌને અંતરે સેવા ભક્તિની ચાદર પથરાયેલી. તે શ્રીહરિ સંતોના સંઘને જોતા રૂડા ભાવે આદર સત્કાર કરીને ગામની પરવાડે એક ખેતરમાં ઘટાદાર વડની છાયાએ ઉતારો આપ્યો. શ્રીહરિ ચાર પાંચ મોટેરા સંતોને સાથે લઈ ગામમાં ભક્તજનોને ઘેર પધરામણી કરવા નીકળ્યા. સૌ ભાવિક ભક્તો શ્રીહરિને પોતાના ઘરે તેડી લાવીને આરતી પૂજન કરીને વધાવતા હતા. આ બાજુ ઉતારે સંતોએ ચૂલું ગાળીને રાંધણું કરવા તૈયારી કરી. દાળ શાક ને રોટલી રોટલાઓ તૈયાર થયા. રસોઈ તૈયાર થતાં શ્રીહરિ પોતે જીમ્યા અને સંતોને પીરસીને થાળ જીમ્યા. ચળું કરીને જળ પીને શ્રીહરિ ઝાડ નીચે ઢોલિયો ઢળાવીને તે પર આડે પડખે થયા. સાંજ પડતા સંધ્યાટાણે શ્રીહરિએ આરતી ધૂન કીર્તન નિત્યક્રમ પ્રમાણે કર્યું. તે પછી રાત્રિનું વાળું કરવા સંતોની પંક્તિ થઈ. સંતોને પીરસવાની તૈયારી કરવા લાગ્યા. ત્યાં મહારાજ બોલ્યા, થોડીવાર થોભી જજો, હું હમણાં પાછો આવું, ત્યાં સુધી સૌ નારાયણ ધૂન કરો. એમ કહીને શ્રીહરિ ઉતારા સામેની વાડી તરફ ચાલ્યા. ત્યાં લાખા પટેલ નામે ખેડૂનો પરિવાર રહેતો હતો. તેમને ત્યાં ગાયો ભેંસો ઘણી હતી. તે વખતે એ ખેડૂતના પત્ની તેજુબાઈ ગાય દોહવા બેઠેલા. તેમને ગાય દોહતા દોહતા મનમાં સંકલ્પ થયો કે આજે ગામમાં સ્વામિનારાયણ ભગવાન અને સંતો પધાર્યા છે, તેમને વાળું કરવા આપણું દૂધ વપરાય તો મારું રૂડું થાય. શ્રીહરિ તેજુબાઈનો ભાવ જાણીને જ વાડીએ આવ્યા. શ્રીહરિને સામેથી પધારેલા જોઈને તેજુબાઈના ઉરે આનંદ ઉભરાયો. તેમણે પતિ લાખા પટેલને કહ્યું કે અરે ખાટલો ઢાળો, સ્વામિનારાયણને બેસાડો, શું જોઈ રહ્યા છો? લાખો બોલ્યો કે સ્વામિનારાયણ એમને એમ કાંઈ આવે નહીં, કાંઈક કામ હશે. તેજુબાઈ કહે, જે હોય તે આપણી પહોંચ પ્રમાણે કરશું. આવો દાડો કેદી આ મનખે મળે? મલક આખો એની કૃપા પધરામણીની રાહ જોવે છે ને આપણે ઘેર બેઠા દર્શન થયા છે. લાખા પટેલે ખાટલો ઢાળ્યો ને મનમાં લવકારો કર્યો, પણ એ બહુ જાદુગરા અને ચમત્કારી છે, એનો બહુ ભરોસો કરવો સારો નહીં.
શ્રીહરિ ખાટલે બેસતા મંદ મંદ હસ્યા અને કે બોલ્યા કે લાખા ભગત, સુખી તો છો ને? એમ કહી પરિવારની વિગતો પૂછી. તેટલી વારમાં તેજુબાઈ ગાય દોહીને શ્રીહરિ પાસે આવ્યા અને પંચાંગ પ્રણામ કર્યા. શ્રીહરિ કહે કે તેજુબાઈ, આજ તો અમે અને અમારા સાધુ તમારા ગામમાં આવ્યા છીએ, તો તમારા મહેમાન ખરા કે નહીં? તો અટાણે એ સાધુ અને જમવા રોટલા તો તૈયાર થઈ ગયા છે, પણ દૂધની જરૂર છે. જો તમારું મન રીઝે તો તમે દૂધ આપો. તેજુબાઈ હાથ જોડીને બોલ્યા કે અરે, લોકો તમને ભગવાન કહે છે તે સાચું જ છે. તમે તો મારા મનમાં જે ઉગ્યું એ સંકલ્પ કહ્યો. હું ગાય દોવા બેસતી હતી ત્યારે જ મને સંકલ્પ થયેલ કે આજ આ દૂધ ભગવાન અને સંતો માટે વપરાય તો મારું કામ થઈ જાય. તેજુબાઈએ પોતાના મનની વાત ઉઘાડી કરીને અતિશય આનંદથી કહ્યું, અરે પ્રભુ, સંતો ભક્તો માટે મારે ત્યાં દૂધ માગવા પધાર્યા એ જ મારું મોટું પૂર્વજન્મનું ભાગ જાગ્યું. આવા સંતો અને તમે અમારા આંગણે દર્શન દેવા કેદાડે આવો, આનાથી બીજું કયું મોટું પુણ્ય હોય? માટે રાજી ખુશીથી આજનું દૂધ લઈ જાઓ. એમ કહી તેજુબાઈએ પોતાના દૂધના બોઘરડા એક ગોળીમાં ઠાલવા તેમાંથી થોડું દૂધ ગાળીને એક પ્યાલો શ્રીહરિને આપતા કહ્યું કે પ્રભુ, પ્રથમ તમે દૂધપાન કરો, જેથી મારા પરિવારના જીવને ટાઢક થાય ને અમારું કલ્યાણ થાય. શ્રીહરિએ તેજુબાઈનો અતિ ભાવ જોઈને ત્યાં જ દૂધ પીધું ને પછી દૂધની ભરેલી ગોળી ઉપાડવા ગોળી પાસે આવ્યા. ત્યાં તેજુબાઈ એના પતિ લાખા પટેલ પ્રત્યે બોલ્યા, અરે તમે જડની જેમ શું ઊભા રહ્યા છો? તેની સેવા કરવી એ આપણો ધર્મ છે. ભગવાનને ગોળી ઉપાડવા થોડી દેવાય. તમે ખભે ચડાવો અને જાઓ એની ભેળા. અરે તેજુબાઈ, શ્રી આગળ કાંઈ બોલે ત્યાં તો લાખાએ પોતાના ખંભે દૂધની ગોળી ચડાવીને હાલવા માંડ્યું. શ્રીહરિ પણ પાછળ ચાલ્યા. શ્રીહરિએ ઉતારે આવી સંતોની પંક્તિમાં રોટલા દૂધ પીરસા. સૌ સંતો જેમાં ખાલી થયેલ ગોળી લાખાને આપતા શ્રીહરિએ આશીર્વાદ આપતા કહ્યું કે ભગત, આજે જે સેવા તમે અમને આપી છે તે અમે ભૂલીશું નહીં. તમને અંત સમયે અમારા અક્ષરધામમાં લઈ જઈને સુખિયા કરીશું. એ જ દિવસથી તેજુબાઈને પણ સત્સંગનો રંગ ચડ્યો. શ્રીહરિની એ અલ્પ સેવાના ફળરૂપે દુર્લભ એવી શ્રીહરિની મૂર્તિ અંતરમાં અખંડ પ્રાપ્ત થઈ અને અંતે અક્ષરધામના નિવાસી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. દૂધના દાન લેખમાળામાંથી.